પંચમહાલ ગોધરા શહેરના ડબગરવાસ વિસ્તારના ખુલ્લા પ્લોટમાં અધૂરા માસે નવજાત બાળકો ફેંકી માતા ફરાર. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના પુરાવાવના ડબગરવાસ વિસ્તારમાં આવેલી એક ખુલ્લી જગ્યામાં અધૂરા માસે જન્મેલા નવજાત બે બાળકો ફેંકી ગયાની ઘટનાને કારણે ચકચાર મચી જવા પામી છે. સ્થાનિકો દ્વારા આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બે અધૂરા માસે જન્મેલા બંને બાળકો પર કબજો મેળવી વધુ તપાસ કરી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના પુરાવાવ વિસ્તારમાં આવેલા ડબગરવાસ ખાતે એક કોમન પ્લોટમાં કોઈ નિર્દયી માતા અધૂરા માસે જન્મેલા બે નવજાત શિશુ ફેંકી દે જવાની ઘટના બની છે. કોમન પ્લોટમાં નવજાત શિશુને ફેંકી જતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ગોધરા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ ઉપર આવી નવજાત શિશુને કબજે કરી વધુ તપાસ હાથ ધરેલ છે. નવજાત શિશુ કોણ ફેંકી ગયું તે દિશામાં પોલીસે તપાસને ધમધમાટ શરૂ કર્યું છે. બીજી બાજુ ગોધરા શહેરના પુરાવાવ વિસ્તારમાં આવેલ ડબગરવાસ ખાતે બે અધૂરા માસે જન્મેલા નવજાત શિશુને ફેંકી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા. પંચમહાલ જિલ્લામાં આ પહેલા પણ આવી ઘટનાઓ બનતી રહે છે. બીજી બાજુ અધૂરા માસે જન્મેલા બે નવજાત શિશુને આ રીતે ફેંકી જતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે.
ચોકડી ડબગરવાસ છે પુરાવમાં, અને મને એક જાગૃત નાગરિકે જાણ કરી કે ભાઈ, બે બાળકો નાના મૂકીને જતું રહ્યું છે કોઈ. તો પછી મેં પોલીસને જાણ કરી અને પોલીસને તપાસ કરાવડાવીને કરે છે ભાઈ કોણ છે બાળકો, એની તપાસ માટે પોલીસે કરશે.